ક્યાં આપણે અત્યારે આવેલા છીએ?
આપણે લક્ષ્મીસર ગામે જાનમાં આવ્યા છીએ અને આ કેનાલનો નજારો જોવા આવ્યા છીએ. આ કેનાલ અહીંથી તો ધંધુકા બાજુ નીકળે છે. ધંધુકા રહી ને ત્યાં કણે ધંધુકાથી આ બાજુ રાણપુર સાઈડ નીકળે છે.
પાણીનો પ્રવાહ ઊંધો પડે,
નહીં, રેડી તો છે.
પાણીનો પ્રવાહ કેવો આમથી આડીને આમ જાય છે.
હા, બરોબર, રેડી કમ્પ્લીટ હશે. એ ઢાળ જ છે એટલે આપણે ઢાળ જ રહે.
જોઈ શકો છો તમે મિત્રો, કેવડી મોટી કેનલ છે.
બહુ જબરજસ્ત પાવર છે. કેનાલને કાંઠે નાના નાના મશીન મૂકેલા છે, ત્યાંથી લાઈન પાથરેલી છે અને આગળ પિયત માટે પાણી જઈ રહ્યું છે. ખેડૂતો વાવેતર કરે છે, પણ બહુ ઝાઝુ વાવેતર આ બાજુ નથી, થોડું થોડું છે મીડિયમ કક્ષામાં.
બાવળા વધારે છે આ બાજુ,
આ બાજુ વિસ્તાર ખારા રેકો લાગે છે, ભોગાવા રેકો, એટલે આ બાજુ વાવેતર ઓછા છે.
બાવળા વધારે.
જોઈ શકો છો તમે, શું બધી બાજુ છે અત્યારે લીલું કઈ વાવેલ છે નહીં ખેતી માટે કઈ.
કોઈ ભોગાવો લ્યો,
પાણી તો ઘણું છે ધરાવનું, પણ વાવેતર માટે કાંઈ છે નહીં અત્યારે ખાસ કરીને.
કોઈ ભોગાવો લેવો તો આ બાજુ મળી રહે સસ્તા ભાવે.
તો આપણે હવે આગળ ક્યાં જઈ રહ્યા છીએ?
આગળ આપણે ઓલા કણે એક નાનો એવડો પુલ છે, ત્યાં કણે પાણી જઈ રહ્યું છે, તો આપણે નજારો જોવા જઈ રહ્યા છીએ અત્યારે.
જો આ જગ્યાએ તો હાલો ના જવી.
થોડીક વારમાં ના આપણે પહોંચી જઈશું.
આ જોઈ શકો છો કેનલ મોટી. હવે સામે કેનલનો જે ફાટક પડે એટલે કે વિભાગ પડે છે આગળ, એટલે આ મેન કેનલ છે એમાંથી વિભાગ પડે છે ના વેચાઈને જાય છે. તો અત્યારે ચાલીને ના જઈ રહ્યા છીએ.
થોડીક વાર વિરામ લેવી છે, પછી ના પહોંચી જાય, પછી તમને બતાવી.
ત્યાં જઈને દ્રશ્ય બતાવે કેવું જાય પાણી.
આ જોઈ શકો છો, જો આમાં નાવા પડ્યા હોય તો સીધા ક્યાંયથી ક્યાંય નીકળો અને જીવ બચાવવો પણ મુશ્કેલ બને, કેમ કે આમાં ક્યાંય સડવાનું કે પગથિયા કે એવું ક્યાંય કરેલું નથી. એટલે આવામાં તમે જોઈ શકો છો પાણીની પાઇપલાઇન સિવાય ક્યાંય તમે પગથિયા પણ જોઈ શકો નહીં. તો જલ્દી ના જ આવી કેનલ પાસે અને નજારો તમને દેખાડું આગળ. જાઓ હા આગળ,
હા,
હા આવી ગયો, તમને દેખાડું. તો તમે જોઈ શકો છો અવાજ જો અહીંયા આવી રહ્યો છે,
આ નાના નાના મશીન છે પિયત માટે. આપણે જે આગળ બાજુમાં વાડી હોય ત્યાં જઈ શકે એટલા માટે પાણી. કઈ વાવેતર નહીં આ બાજુ.
પાણી નહીં સારું હોય.
હમ આ મીઠું પાણી નું સારું.
તમે જોઈ શકો છો. હા, પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો. ખાલી થોડાક અમથા જ ગેટ ખોલેલા છે, વધારે ગેટ ખોલ્યા નથી, તોય તમે પાણી જોઈ શકો છો કેટલું બધું આવે છે.
આનું પાણી અહીંયા તમે જોઈ શકો છો. આ જો અહીંયા જઈ રહ્યું છે પાણી, જે એની મેન કેનાલમાંથી જે ફાટા પડે છે, એટલે વિભાગ પડે છે, કેનાલમાં પાણી જઈ રહ્યું છે અત્યારે. હવે તમને અહીંયા દેખાડું જો કેવી રીતે આમાં છે. હવે લાલભાઈ છે આપણા છે મુખ્ય, જે આપણને માહિતી દઈ રહ્યા છે, સામે જો જોઈ રહ્યા છે. તો આપણે જદી પાસે જવી અને વધારે માહિતી લેવી. જો અહીંથી તમે જોઈ શકો છો, આ એનો ગેટ ખોલવાનું છે. તો આપણે આની અંદર જતા નથી, કેમ કે એ બધું પાણી વિભાગ વાળાનું બધી વસ્તુ છે. તો જાય છે આગળ, તમને દેખાડો વિભાગ બીજા હોત પડે છે. તો સામે તમે જો આ બધું કેનલ જે પાણી આવે છે ડેમમાંથી, સરદાર સરોવર ડેમમાંથી બધું પાણી જે આવે છે એના અલગ અલગ ગુજરાતની અંદર વિભાગો. તો જેમાં આપણે અત્યારે સુરનગરની જિલ્લાની અંદર છીએ. આ તમે જોઈ શકો છો અલગ અલગ જે ખાના કરેલા છે, આ જોઈ શકો છો. તો અહીંથી જઈ જો નદીની અંદર પ્રવાહ,
હા, એ ભેંસું હોય ને નથી.
આ નદી છે
નદીની અંદર પ્રવાહ બધો છે જે આ નીકળે છે એ તમે જોઈ શકો છો. અહીંથી
હવે ઓર
આગળ બીજી જગ્યાએ જે ડેમ છે આ તમે જોઈ શકો છો.
નહીં, કેનાલ જ છે.
અહીંયા તમે જોઈ શકો કેનલની અંદર પાણી
આ નદી છે, નદીની અંડરગ્રાઉન્ડ કેનાલ.
ગ્રાઉન્ડ કેનલ બોલો.
આ આપણે નદી છે, અહીંથી આગળ પાણી જતું હોય તે વરસાદના પાણીની નદી છે. અને અત્યારે આ કેનાલ રહી નદીમાં અંડરગ્રાઉન્ડ, અહીંથી પાણી જાય છે અને પેલી બાજુ સામે પાણી નીકળી રહ્યું છે. પણ અહીં નદીની અંદર આપણે જમીનમાં અંડરગ્રાઉન્ડ કેનાલ, આપણને ખબર પણ ના પડે કે અહીંયાથી કટિંગ થઈ ગઈ છે કેનાલ, પણ અહીંયા તો આપણે આ નદીમાં અંડરગ્રાઉન્ડ કેનાલ છે, જેથી કરીને આગળ આપણને ખબર પડી જાય એમ.
હવે અહીં તમે જોઈ શકો છો, અહીંથી જે
અહીંથી કેનાલ રહી અંડરગ્રાઉન્ડ છે, અહીંયા કટિંગ થઈ ગઈ કેનાલ.
અહીં જોઈ શકો છો.
અહીંથી પાણીનો પ્રવાહ તમને દેખાય નહીં, છતાં પણ આગળ પાણી નીકળી રહ્યું છે, કારણ કે અહીંથી અંડરગ્રાઉન્ડ જમીનની અંદર આ કેનાલ છે એટલા માટે.
તો મને એમ થયું કે તમને પણ આવી કંઈક જાણકારી દેવી જરૂરી છે. આ તમે જોઈ શકો પાણીનો પ્રવાહ જઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો,
અહીં ઓલા કણે પડ્યો હોય તો કાઢી અહીં પડ્યો હોય તો આમ કાઢી નાખે.
ક્યાં પડ્યો હોય?
અહીં પડ્યો
આ જઈ રહ્યો છે, તમે જોઈ શકો.
ઓલા પણ પડ્યો છે ને તો ત્યાંથી આવી જ નહીં.
એ તો એમ નીકળવો નીકળે છે. આમાં ગયો હોય ને એટલે આમ નીકળે પાણી
આ બધા વિભાગ છે અને અહીંથી પાણી પેલા તરફ જઈ રહ્યું છે.
ક્યાં?
અંડરગ્રાઉન્ડ છે કેનાલ.
આ તમે જોઈ શકો છો સામે છે અને આથી અંડરગ્રાઉન્ડમાં આ નદી છે, નદીની નીચેથી પાણી
એક આમ જ નીકળે.
ના ના, એટલે
અને કેનલ બહાર ઓલી સાઈડમાં કાઢેલી છે.